તો ફેમિલી, કપડાં ફૂકવા ઉપર અગાશીમાં આવી ગઈ અને વાગી ગયા છે ત્રણ, ત્રણ વાગ્યા નથી, આમ તો વાર છે થોડીક. આ સુઈ ગયો છે નીચે, પવન કાંઈ આવે નહીં, ફૂંકાય નહીં. મેં કીધું લે ઉપર ફૂંકાઈ આવું. આમ જો ગટરના ભૂંગળા નાખે જેસીબી. રસ્તા થઈ ગયા બંધ બધાય. હા, દેખાય છે ને કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું. જાય તાર ફોન તો ફોન તોડી નાખ્યો ટ્રેક્ટરે. હવે
હવે
તાર પપ્પા મારશે. હવે જો તોડી નાખ્યો છે, કોમ્બો તોડી નાખ્યો. જો ટ્રેક્ટરની નીચે રાખ્યો તો ને તો તૂટી ગયો.
બાકુય પડી ગયું.
તો એવી રીતના ન મૂકતો હોય તો હવે ખીજાશે તને. હવે હવે એવી રીતના ન મૂકતો હો, એ કોકનો ફોન હતો. આપણે ભાઈ પૈસા દેવા પડે ને એને. લેસન કરવા બેસી જા. હા, લેસન કરવા બેસી જા, હું તને શીખવાડું લેસન. હું તને સરે લેસન આપ્યું છે?
હું ખબર
કેમ ખબર તો હોય જ ને ભલા માણા.
ના નથી આવી.
પા પાટે સીતી રાખ, એમાં લખ લખે કાંઈ બોલતું જવાય આવીશ તો ખબર પડે ને.
તગડે તીન એકડે ચોકડે
હા, એમ બોલતું જવાનું તો યાદ રહે. અને આમ બેસીને કરાય.
પંદર એકડે ચોકડે છ એકડે સત્તર સત્તર એકડે.
હું રસોડા માટો મારવા જતા તું લેસન કરી નાખ હો, આવું છું. લોટ બાંધી વાળો થેપલાનો. હમણાં દશામાં આરતી કરી આવીને પછી વણવાનું. કાંઈ થેપલા ખાવા છે ને આયુષ?
હા, મને ભજીયા કરવાના.
ભાવે છે તને ભજીયા? હવે તો મેથીનો લોટ બંધાઈ ગયો, હવે હું ભજીયા કરે? પહેલાં કીધું હોત તો. આયુષભાઈને ભજીયા ખાવા છે, થેપલાનો લોટ બાંધી વાળ્યો. હવે ફરીને લાવશું આપણે હો મેથી, પછી ભજીયા કરી દઈશું. બહુ ભાવે છે ભજીયા તને? કે હવે ભજીયા કરો. લોટ બંધાઈ ગયો, ભજીયા થોડા થાય. આપણે કાલ લાવશું મેથી પાછી, ત્યારે ભજીયા કરીશું. તો આમ દેખાય એમ તો લખ બેટા, હરખું લખાય ચોખ્ખું. જો આમ અક્ષર છે ને અલગ અલગ અક્ષર પડવા પડે છૂટા. હરખો બેસીને લખ આમ.
ના.
કેમ લેસન તો કરવું જ પડે ને, ના ના થોડું હાલે એમ. હરખું લેસન કરવું પડે બેટા, શીખવું પડે ને. હે આયુષ, લેસન શીખવું પડે, એમનું કરાય. લખવા માંડ, મારો દીકરો બોર્ડ આવ્યો છે.
મને લખવા લખવા માંડ, હોય એકડા આખા પૂરા કરવાના તાર હોય જ. કરીશ ને પૂરા? તો દશામાં આરતીમાં આવશે ને તારે?
નહીં.
કેમ એમ ન કરે, આવવું પડે દર્શન કરવા.
નહીં.
જો આયુષને છે ને ભી પડે છે લેસન કરતા.
લેસન કરતા નથી પડતી.
તો
ભજીયા બનાવ.
ભજીયા હવે તો પણ લોટ બંધાઈ ગયો થેપલાનો, ભજીયા મારે કેમ બનાવવા? શેના ભજીયા બનાવું કે? ફરીને આપણે મેથી લેવી ને ત્યારે ભજીયા બનાવી દઈશું. હવે તારે આજનો દી થેપલા ખાઈ લેજે, થેપલાને સાતન ભાવે ને. હે તાર મોઢું નથી દેખાતું, હામું તો જો. એ આયુષ, આયુષભાઈને ભજીયા ખાવા છે, રિહાણા છે. એ કે ભજીયા બનાવી દો એમ. હવે મેં થેપલાનો લોટ બાંધી વાળો, કેમ ભજીયા બનાવવા? હે આયુષ, લોટ બંધાઈ ગયો હવે. પૂરા થઈ ગયા હોય એકડા? એવા કેમ લખ્યા છે ગડબડ ગોટા? હરખા લખ, લેસન હરખું કરવાનું હોય, એવું ન કરાય આયુષ. તો જો એવા ગડબડ ગોટા કરીશ ને તો એવો તાર હાથ વળી રહેશે, પછી હરખું લેસન નહીં થાય. હમ ભાઈ આયુષે શું બંદૂક દોરી હોય એકડા પૂરા કાંઈ કર્યા નહીં કા? ગડબડ ગોટા કરી નાખ્યા ને? બંદૂક દોરવી, બંદૂક બહુ ગમે એટલે બંદૂક દોરી ને. હવે બીજું કાંઈક દોરે, હવે શું આવડે છે?
કેરમ. કેરમ આવે.
કેરમ આવડે છે? દોરતો કેવી વળી કેરમ કહેવાય? રમવાની આવી એમ? દોરાઈ ગઈ તો આયુષભાઈ કેરમ દોરે છે, કેવી દોરે શું ખબર, હવે જોઈજો, આપણે જોઈવી. કાંઈશ મને દેખાતી નથી હોય સરખી, મને બતાવજે પાછો. દોરાઈ ગઈ? બોલ તો ખરા.
નહીં.
કેમ કેમ મૂંગો થઈ ગયો? ભજીયા ખાવા તો એટલે કાલ બનાવી દઈશ હો. બતાય તો કેવી દોરી, ફેમિલીને બતાય તો ખરા કેરમ દોરી. જો આયુષભાઈ કેરમ દોરીશ. હમ કેવી લાગે કોમેન્ટ કરજો. કાયુષ કે ખરા કોમેન્ટ કરજો એમ. રિહાણો છે આયુષ, આયુષને મારે રિહાવાનું બહુ આવે. ઘડીએ ઘડી નાની નાની વાતમાં મારા આયુષ રિહાઈ જાય એવો છે. કાયુષ રિહાણો ને? હે આયુષ, રિહાણું હવે હું દોડશો? હાલો ફેમિલી, જાય દશામાં આરતીમાં. હાલો તમે પણ બધા. આમાં દાદર છે, આ નીચે ઉતર. હાલ, કેમ પાછો આવ્યો? હાલ અહીંયા હો, આરતીમાં નીચે ઉતરી જા. આ નીચે બે સારા દશામાં કાવીશ. આ એમ જાય છે નીચે જશે ને ઘરે દશામાં એના આરતીમાં. હાલો ફેમિલી, આવી જાઓ દશામાં આરતીમાં. ઊભો રહી જા. હાલો ફેમિલી, જો દશામાં આવ્યા છે. હાલો આવી જાઓ દર્શન કરવા બધા. શું કરે છે આયુષ? બે જો ખાવા. આયુષ ને તો હાન પડે તો રિહાવાનું જાતું જ નથી. હાલો, સા બનાવી, થેપલા બનાવ્યા, ચટણી, આવી જાઓ બધા ખાવા. અહીં જો સિંગ શેકાય. કાંઈ કેવો લાગ્યો આજનો વીડિયો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. મળવી કાલના બ્લોગની સાથે. જય માતાજી.